ભચાઉ નજીક 70 હજારના ચોરાઉ સોયાબીન તેલ સાથે 3 શખ્સો ઝડપાયા. ભચાઉ નજીક 70 હજારના તેલ સાથે 3 શખ્સ ઝડપાયા. ગાંધીધામથી ભચાઉના ધોરીમાર્ગ પાસે શિવશક્તિ હોટલની પાછળ બંધ બોડીની સફેદ રંગની ગાડીમાં ચોરી કે છળકપટથી મેળવેલા સોયાબીન તેલ સંગ્રહ કરાયું હોવાની પૂર્વ બાતમીના આધારે પોલીસે કાર્યવાહી કરી હતી. અહીંથી પોલીસે અંજારના જીગર કિશોર બાવાજી, ધર્મેન્દ્રનાથ રામનાથ બાવાજી અને દીપક વિનુ બાવાજી નામના શખ્સોને પકડી પાડ્યા હતા. આ શખ્સો પાસેથી 13 કેરબામાં ભરેલ 350 લીટર સોયાબીન તેલ, જેની કિંમત રૂપિયા 70,000, 38 ખાલી કેરબા તથા ગાડી જપ્ત કરવામાં આવી હતી. આ તેલ અંગે આધાર પુરાવા માંગતા તે શખ્સો આપી શક્યા ન હતા. આ ત્રણેય શખ્સોની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.